બોલ શ્રી મારી ઉખલોવાળી ટાઈગર મેલડી માત કી, મારી જનકબાની, મારી ટીનુબાની ટાઈગર મેલડી માત કી, ઉખલોડવાળી મેલડી માત કી. હે ટાઈગર, હે મારે મારવો છે ઉખલોડો મો ઓટો, મારે પાવો છે દારૂનો તને સોટો, મારે મારવો છે ઉખલોડો મો ઓટો, તને પાવો ટાઈગર દારૂનો સોટો. ટીનું ભાના ઓરતે ટાઈગર આવતી માં, આકાશમાંથી હેલિકોપ્ટર ફેરવતી માં. એ મેલડી, હા, એ મને હેલિકોપ્ટર અહીં ના ફરે, એ મને આમાં ફૂલો નો વરસાદ ના વરહે. એ જો આવી મારી ટાઈગર મેલડી આકાશ ને જો, એ ત્રિશુલ વાળી ફૂલ ઉડાડતી આવી હેલિકોપ્ટર લઈને. એ મારી જનકબાની માતા આવી, ટીનુબાની માતા આવી. ઓનલાઈન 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 આવી. એ ત્રિશુલમાં ફૂલ ઉડાડે આવો ઇતિહાસ ના બનાવો તો ઉખલોની ટાઈગર ના કહેવાય. એ મને એમ દુનિયા સલામ ના કરે, તારા જેવી ટાઈગર ને પૂજવી પડે. અને ટીનુબા, આખી દુનિયા ફરી ફરી થાકી ગયો, આખી જગત ફરી ફરી થાકી ગયો. રોહિતસિંહ, રાયમલભાઈ, હનુબા, પણ આ ઉખલો જેવી મેલડી ના જોઈ, ઉખલો જેવી માતા ના જોઈ. જગત ફરી ફરી હું તો આયો છું માં, આયો છું માં. દુનિયાના મંદિર બહુ ભુવા જોયા છે માં, જોયા છે માં. જગત ફરી ફરી હું તો આયો છું, દુનિયાના મંદિર હું તો ભુવા જોયા છે માં, જોયા છે માં, જોયા છે માં. આવી નથી જોઈ ટીનુબાની માતા જેવી ભાઈ, ભાઈ, ભાઈ. વાહ રાયમલભાઈ.
મેલડી આવતો તો માતા ધૂણતો તો આવતો તો મારા ઉખલોડમાં ઘૂઘરા વાગતા હતા.
એ ત્રિશુર મેં આવતો તો, ત્રિશુર મેં આવતો તો, આવતો તો, ત્રિશુર મેં આવતો તો. એ ત્રિશુર વાળી મારી હેલિકોપ્ટર વાળી ટાઈગર. પછી જેણા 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 ઘૂઘરા વાગતા હતા.
એ પછી હેલિકોપ્ટર માં જોતો મેલડી મારો, હેલિકોપ્ટર માં જોતો મેલડી મારો. દાસણોના દેશમાં કોંગરુ દેશમાં, દાસણોના દેશમાં કોંગરુ દેશમાં,
1 2 3 4.
હેલિકોપ્ટર માં જોતો મેલડી મારો. એ ટાઈગર,
હા, ઉખલોડ ગોમે જાતો મેલડી મારો.
એ મારા ટીનુ બાના ગણે જોતો મેલડી મારો.
હા, ઉખલોડ ધામે વાઘેલાની ડેલીએ, ટીનુબાને ઘેર મારા જનકબાની ડેલીએ, હેલિકોપ્ટર મેં બેઠો મેલડી મારો.
જય મેલડી.
આજે ઇતિહાસ એવા તમે બનાવી દીધામાં.
આઈ આઈ.
આઈમાં અને મારી મેલડીએ ખમા, મારી મેલડી આજે મનના વર્તા પૂરા કરી નાખ્યા કે જે મનમાં હતું આટલા વર્ષોથી, આટલા દિવસથી, જે વાત મૂંઝવણ મેં પડી હતી મારી મેલડીના પગમે કે ટીનુબા બધી ચાવીઓ મારી જોડે છે, આ રિમોટ આજે ભેગું થઈ ગયું છે, આ રિમોટ ને ચલાવતો ટીનુબાને આવડશે, બીજા કોઈને આવડે નહીં. એવું રિમોટ એવું રિમોટ ના ચલવું તો મારું ટાઈગર મેલડું વેણ છે.
બાપુ,
અને દુનિયામાં હજુ આ તો ખાલી શેલ જ માર્યો છે અને ટેલર જ છે. અભી પિક્ચર તો 100 વીઘા કે ખેતર में है, ઉધર થી દેખ લો, ઉધર લગી 100 કિલોમીટર લગી 100 વીઘાનો નંબર में જો હેલિકોપ્ટર ના ફેરવો તો મારું મેલડીનું વેણ છે.
100 વીઘાના ખેતરમાં હેલિકોપ્ટર ફરશે અને આની અંદર જેટલા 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 નજારા છે, જેટલા હાચા હીરા છે તે દાડે એ હશે. અને જેટલા મને મેલડી નહીં ગમે એમને હું નહીં આવવા દઉં, એની પણ મારી ગેરંટી વાળી વાત. પણ આ હેલિકોપ્ટર જેને ગમતું હશે, જે સારું વિચારશે એ બધા દાગીના મારા હશે. અને જે દાગીના મોઢે મીઠાને અંદર મેલા મારા બેટા, એવા ભડવાને અમે રાખીએ છે શેટા. હા, મોઢે મીઠાને અંદર મેલા મારા બેટા, એવા ભડવાને ટાઈગર રાખે હવે રા શેટા. કોઈ હાથથી હેલિકોપ્ટર ઉડાડે, કોઈ પગથી ઉડાડે, પણ મારી મેલડી તો એની પોખોથી ઉડાડે. એ રાઇફલે રહડાર માડે, ઉખલોડની માતા બૂમરે પડાવે. મારી મેલડી તમારા ઓરતા પૂરા કરશે, ભુવાજી કરશે. માં વાહ, મારી મેલડી તમારા ઓરતા પૂરા કરશે, એ રાખજો વિશ્વાસ. પીણુબા, એક દાડાનો સમય એવો આવશે રોહિસી, એક સમય એવો આવશે. આ તો ખાલી હેલિકોપ્ટર નજારો તમે જોયો છે. આ મેદાનમાં 5-5 હેલિકોપ્ટર ઉડશે. કેટલા હંગાતે? અને એવું નહીં, ડુપ્લિકેટ નહીં, કેપ્સ્યુલ નહીં કરાવતી મેલડી, ઓરિજિનલ બ્રાન્ડ, જેનાથી સંભળાય, જેનાથી સ્ટેટસ મુકાય એ મૂકી દેજો. હવે 5 વર્ષ પહેલા બોલી હતી એ એક જ આવ્યું છે, પણ હવે 5 આવશે. 5 કેટલા? હજુ તો મંદિરે ચડ્યા નહીં અને મેદાને ચડ્યા નહીં, તાર પેલા ગેરંટી વાળી વાત કરે એનું નામ ટાઈગર કહેવાય. આ બધા દીકરાઓ માટે કહું છું કે કોઈ દિવસ ખોટી વાત મારી મેલડી કરવા દે નહીં. મામલો મેદાને ચડવાની હવે તૈયારી છે. જો જેની તાકાત હોય એને મારા ભુવાજી જોડે ઉભા રહેજો.
મોરે મોરો.
આ ગાડી બેહવા મજા છે. હોનાના પગ પહેરીને નીચે ઉતરી છે એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને.
હોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. બોલ શ્રી મારી ઉખલોવાળી ટાઈગર મેલડી માત કી, મારી જનકમાની, મારી ટીનુબાની ટાઈગર મેલડી માત કી, ઉખલોડવાળી મેલડી માત કી. હે ટાઈગર, હે મારે મારવો છે ઉખલોડો મો ઓટો, મારે પાવો છે દારૂનો તને સોટો, મારે મારવો છે ઉખલોડો મો ઓટો, તને પાવો ટાઈગર દારૂનો સોટો.
ઓરતે ટાઈગર આવતી માં, આકાશમાંથી હેલિકોપ્ટર ફેરવતી માં. એ મેલડી, હા, એ મને એમ હેલિકોપ્ટર અહીં ના ફરે, એ મને એમ ફૂલો નો વરસાદ ના વરહે. એ જો આવી મારી ટાઈગર મેલડી આકાશ ને જો, એ ત્રિશુલ વાળી ફૂલ ઉડાડતી આવી હેલિકોપ્ટર લઈને. એ મારી જનકબાની માતા આઈ, ટીનુબાની માતા આઈ. ઓનલાઈન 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 આવી. એ ત્રિશુલમાં ફૂલ ઉડાડે આવો ઇતિહાસ ના બનાવો તો ઉખલોની ટાઈગર ના કહેવાય. એ મને એમ દુનિયા સલામ ના કરે, તારા જેવી ટાઈગર ને પૂજવી પડે. અને ટીનુબા, આખી દુનિયા ફરી ફરી થાકી ગયો, આખી જગત ફરી ફરી થાકી ગયો. રોહિતસિંહ, રાયમલભાઈ, હનુબા, પણ આ ઉખલો જેવી મેલડી ના જોઈ, ઉખલો જેવી માતા ના જોઈ. જગત ફરી ફરી હું તો આવ્યો છું માં, આવ્યો છું માં. દુનિયાના મંદિર બહુ ભુવા જોયા છે માં, જોયા છે માં. જગત ફરી ફરી હું તો આવ્યો છું, દુનિયાના મંદિર હું તો ભુવા જોયા છે માં, જોયા છે માં, જોયા છે માં. આવી નથી જોઈ ટીનુબાની માતા જેવી ભાઈ, ભાઈ, ભાઈ. વાહ રાયમલભાઈ.
મેલડી આવતો તો માતા ધૂણતો તો, આવતો તો મારા ઉખલોડમાં ઘૂઘરા વાગતા હતા. વાહ જહુરો.
એ ત્રિશુર મેં આવતો તો, ત્રિશુર મેં આવતો તો, આવતો તો, ત્રિશુર મેં આવતો તો. એ ત્રિશુર વાળી મારી હેલિકોપ્ટર વાળી ટાઈગર. પછી જેણા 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 ઘૂઘરા વાગતા હતા.
એ પછી હેલિકોપ્ટર માં જોતો મેલડી મારો, હેલિકોપ્ટર માં જોતો મેલડી મારો.
ના દેશમાં, કોંગરુ દેશમાં, કાચણોના દેશમાં, કોંગરુ દેશમાં.
1 2 3 4.
હેલિકોપ્ટરમાં જોતો મેલડી મારો. એ ટાઈગર.
હા, ઉખલોડ ગોમે જાતો મેલડી મારો.
એ મારા ટીનુભાના ઓગણે જોતો મેલડી મારો.
હા, ઉખલોડ ધામે વાઘેલાની ડેલીએ, ટીનુબાને ઘેર મારા જનકબાની ડેલીએ, હેલિકોપ્ટર મેં બેઠો મેલડી મારો.
જય મેલડી.
આજે ઇતિહાસ એવા તમે બનાવી દીધામાં.
આઈ આઈ.
આઈમાં. અને મારી મેલડીએ, મારી મેલડીએ ખમા, મારી મેલડી આજે મનના વર્તા પૂરા કરી નાખ્યા કે જે મનમાં હતું આટલા વર્ષોથી, આટલા દિવસથી, જે વાત મૂંઝવણ મેં પડી હતી મારી મેલડીના પગમે કે ટીનુબા હોનાના પગ પહેરીને નીચે ઉતરી છે એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુબા, ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરી છે એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુબા, ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરી છે એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ, ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુબા, ખમા તમને. હોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ.
ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે, જોવું પડશે. જો ઓમ કરીને ના દેખાડું તો ઉખલોડની ટાઈગર મેલડી નથી ટીનુભા, ખમા તમને. સોનાના પગ પહેરીને નીચે ઉતરીશ એટલે ઉપર હેલિકોપ્ટર હશે ભાઈ, હશે ભાઈ. ઉપર હેલિકોપ્ટર હશે, ફૂલો તારા ઉપર ઉડતો હશે માં. જેને નહીં જોવું હોય એને જોવું પડશે, જોવું પડશે.